આજ સુરાનરને મારે કોણ શીખવે રણે સદાની? આજ સુરાનરને કોણ શીખવે રણે સદાની રીત? પણ જાજી હે ફોજુમાં દાદાજી તું આની મારો માંડડાબો મીઠાપુરની ડગલા માંડે.
રામ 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 રામ.
આની મારો મીઠાપુરનો ધણી આવ્યો છે. અરે મારી પરમારની વસ્તી, હા, તમે એક હાથ કરો અને વીજળીને આવતા તો સાહેબ વાર લાગી જાય હો. વીજળીને આવતા તો વાર લાગે. અને મને માંડણ અને આ જો હાથ કરો અને મીઠાપુરથી જો ડગલું માંડું અને જો એક કુંડલાની મઠની મારી હોય ને એક જો મીઠાપુરમાં ન હોય તો હું માંડણ ન કહેવાય હો. એ હા ભાઈ ડો. એ હા મારો માંડણ આપો સુરવીર હો. એવા અમારા મુકેશ કાકા માળી હો બા. 200 રૂપિયા મને બક્ષિસ કરાવે, મારી જગતમાં કાયમ માટે યાદ કરાવો. અરે સાહેબ, અમારો ઈ દાદો છો.
હા પરમાર હા.
અરે ભલા માણા, અરે સાહેબ, આનો મનમાં વિશ્વાસ પડ્યો હોય સાહેબ, અને આંખમાંથી જો મોડું આહુડું પડવા દઉં તો મને મીઠાપુરના ધણીને ખોટું લાગે હો.
એ હા દાદા હા. એ રાખો એવો રાખજે દાદા સડતો રે દાડો, ડૂબવાનો દેતો દાદા સમકતો સીતારો મારો મારો. એ રાખો એવો રાખજે માં સડતો રે દાડો. મારો ભાઈ આવ્યો છો ભાઈ. એ ખિસ્સામાં મારી પાસે નોણો નહોતો,
ખાવાને ઘરમાં બાર દોણો નહોતો.
એ કોઈ નો તુ, એ તેદી કોઈ નો તુ, તેદી મારો દાદો રે હતો. એ હા દાદા.
દુનિયા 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 મતલબી છે દુનિયા વાલા વાલા.
એ ખિસ્સામાં મારી પાસે નોણો નહોતો,
ખાવાને ઘરમાં બાર દોણો નહોતો.
એ કોઈ નો તુ, એ તેદી કોઈ નો તુ, તેદી મારો માના હતો દાદો. હા દાદા, હા દાદા, જય દાદા, દાદા. એ દુનિયા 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 દાદા મતલબી છે દુનિયા. એ દુનિયા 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 દાદા મતલબી છે દુનિયા. દુનિયામાં મારું કોઈ હગું નહોતું, અમારી દુબળી દશા હતી, કોઈ નો તુ ત્યારે તેદી કોઈ નો તુ તેદી મારા દાદા રે હતા.
એ હા મારો માંડલિયા બહાર. એ હા મારો મીઠા પરનો ધણી હે, ધણી હે.
તારા મઢમાં બેહનારો દાદો ખોટું નહીં કરે. તારા કળમાં બેહનારો દાદો ખોટું નહીં કરે. એ તે તો ભક્તિ એવી કરી તારું બાવડું નહીં મેલે. તારા મઢમાં બેહનારો દાદો ખોટું નહીં કરે. તારા મઢમાં બેહનારો સુરો ખોટું નહીં કરે. તે તો ભક્તિ એવી કરી તારું બાવડું નહીં મેલે.
દાડા સુખ ના જોયા, દાડા દુઃખ ના જોયા, પણ હમારી હમારી ઘણો ગોળ રોયા. મારા હકમાં બોલવા મારા સુરવીર આયા આયા.
હા ભાઈ તો હા. આવશે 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 દાદો આવશે.
આવશે, આવશે, આવશે દાદો આવશે.
જગ આખું રે દાતાર તું તે દીવાલો વેરી થાય રે, તારી ધીરજ ખૂટી જાય તો દાદાને યાદ કરજે, દાદાને કહેજે મીઠાપુરથી વેલો આવશે, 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 આવશે દાદો આવશે. જય માતા. આ કોઈ સાહેબ વખાણ કરવાની વાત નથી હો ભાઈ. આ મારા સંતભાઈ છે કે અમારા જસુભાઈ, આ દાદા ઉપર બહુ વિશ્વાસ છે ભાઈ. એને આનું કામે એવું કર્યું છે. જ્યારે કોરોના થયો ને ડોક્ટરે હાથ ભાગી દીધો તો ભીખુભાઈ તઈ ભાભાએ કીધું તું, અરે હું માંડણ છું, જે કે હું માંડણ છું, માંડણ છું. જો જમરાજાને એક ફેરું ધક્કો ન ખવડાવું તો મને મીઠાપુરનું ખાધેલું મને આજ માંડણને હરામ હોય હો, હરામ હોય હો. અરે સાહેબ, અરે સાહેબ, આ વખાણ કરવાની વાત નથી ટીકુભાઈ. ખરેખર આમ જો કોરોનાની માલપા આજ કે કાંઈ થઈ ગયું તું સાહેબ, ત્યારથી મારો માંડણ જો ડોક્ટર બની જો બાવડું ઝાલી નો લીધું હોય તો એ મને માંડણને આજ ખાધેલું પરમાણુ હરામ હોય હો.
ઉગમણા રે બારનો દાદા તારો એ મગમાં બેઠા છે સુરવીર, મગમાં બેઠા છે સુરવીર. એવું ગમણા રે બારનો દાદા તારો.
હા, સુરવીર, હા, સુરવીર, હા. બોલીએ શ્રી ચામુંડા માતની જય.